સોનું, જી હા, આપણી પહેલી પસંદ છે, ગુજરાતીઓની પહેલી પસંદ સોનું છે. સોનું ખરીદવું હવે સહેલું નથી. જી હા, તમે દૈનિક રીતે સોનાના ભાવ જાણતા હશો તો તમને ખ્યાલ આવશે કે સોનાની કિંમતમાં દિવસે દિવસે વધારો થઈ રહ્યો છે. જો કે શુક્રવારે તો આ આંકડો સર્વોચ્ચ સપાટીએ પહોંચી ગયો, ઓલ ટાઈમ હાઈ. એક તોલા સોનાની કિંમત ચોર્યાસી હજાર આઠસો પચાસ ચોર્યાસી હજાર આઠસો પચાસ રૂપિયાને પાર પહોંચી ગયો. આ અત્યાર સુધીનો સૌથી ઊંચો ભાવ છે. જો કે જાણકારો તો કહી રહ્યા છે કે આ ભાવ હજુ પણ ઓછો છે. ટૂંક સમયમાં સોનાનો ભાવ એક લાખને પાર પહોંચી જશે, એટલે સામાન્ય લોકો માટે સોનું ખરીદવું સપનું બની જશે. સોનાની કિંમતે સર્જ્યો નવો વિશ્વ વિક્રમ, ભાવ એક લાખને પાર પહોંચવાની દહેશત. શું સોનું ખરીદવું લોકો માટે બની જશે સપનું? વૈશ્વિક બજારોમાં તેજી અને ડોલર સામે રૂપિયાની નરમાઈના કારણે સોનાનો ભાવ આસમાને પહોંચ્યો છે. સોનું ચોર્યાસી હજાર આઠસો પચાસના નવા રેકોર્ડ સ્તરે પહોંચ્યું, જ્યારે બાવીસ કેરેટ સોનાનો ભાવ પંચોતેર હજાર સાતસો ને પચાસે પહોંચ્યું છે. નિષ્ણાતો કહે છે કે ડોલરમાં નબળાઈ આવી છે. ડોલર નબળો પડવાથી બુલિયન અન્ય ચલણો ધરાવતા રોકાણકારો માટે વધુ આકર્ષક બને છે, કારણ કે તેની કિંમત યુએસ ચલણમાં નક્કી થાય છે.
સોનું ઓલ ટાઈમ હાઈ એટલે કે ચોર્યાસી હજાર આઠસો પચાસ, તો આંતરરાષ્ટ્રીય સ્તરે પણ અઠ્યાવીસો ડોલરની નજીક પહોંચી ચૂક્યું છે. આ પાછળ મુખ્યત્વે કારણમાં યુએસમાં નવી સરકાર બેઠી અને ઘણા બધા કન્ટ્રી ઉપર નવા કરવેરા ઝીકાયા છે, તો બીજી તરફ વિશ્વની સેન્ટ્રલ બેન્કો સોનાના રિઝર્વમાં વધારો કરી રહી છે. ત્યારે જો આપણે માઇનિંગ સેક્ટર પણ જોઈએ તો તે પણ જીઓ પોલિટિકલ ટેન્શનના કારણે પ્રભાવિત થયા છે.
દિવાળી પછી સતત સોનાના ભાવમાં વધારો થઈ રહ્યો છે. હાલમાં લગ્નસરાની સિઝન હોવાના કારણે લોકો ખરીદારી તો કરી રહ્યા છે, સાથે જ રોકાણકારોને તેનું વળતર સારું મળવાના કારણે રોકાણ પણ કરી રહ્યા છે. હજુ પણ આવનારા સમયમાં સોનાનો ભાવ વધે તેવી શક્યતાઓ છે. સોનામાં તેજીના પાંચ મુખ્ય કારણની વાત કરીએ તો અમેરિકાએ હાલમાં વ્યાજદરમાં ઘટાડો કર્યો છે અને તેમાં વધુ ઘટાડો કરી શકે છે. ડોલર સામે રૂપિયો નબળો પડવાના કારણે સોનું મોંઘું થઈ રહ્યું છે. મોંઘવારી વધવાના કારણે સોનાના ભાવને પણ ટેકો મળી રહ્યો છે. શેરબજાર વધતી જતી વધઘટના કારણે લોકો ગોલ્ડ ઈટીએફમાં રોકાણ કરી રહ્યા છે. બે હજાર ચોવીસમાં સોનાએ વીસ ટકા અને ચાંદીએ સત્તર ટકા રિટર્ન આપ્યું હતું, એટલે કે સોનું લોકોની આવકમાં વધારો કરી રહ્યું છે. આ રોકાણકારો રોકાણ કરવામાં સોનાને સૌથી સુરક્ષિત પણ ગણી રહ્યા છે.
સોનામાં પૈસો છે, સેફટી છે. સોનાની અંદર એક સૌથી મહત્ત્વની વસ્તુ છે કે એની લિક્વિડિટી ઘણી છે. તમે આજે સોનું વેચવું છે તો તમે જાઓ, નુકસાન જાય પણ ફટાક દઈને તમને એના પૈસા મળી જાય. કે જે ધનપતિઓ છે, મૂડીપતિઓ છે, એમને સેફ સોનું એ સેફ હેવન લાગે છે. સરકારો, સેન્ટ્રલ બેન્કો સોનાની અંદર હવે ડિજિટલ લઈ આવ્યા. જેમ કે આપણી દેશની અંદર સોવરેન ગોલ્ડ બોન્ડ મળી ગયા. સોવરેન ગોલ્ડ બોન્ડ એટલે તમારે સોનું નથી લેવાનું, રિઝર્વ બેંક પાસે સોનું છે એ તમને એનું કાગળ આપે છે તમારા ડીમેટમાં અને તમારી પાસે સોનાની માલિકી આવે છે. એની પર અઢી ટકા વાર્ષિક વ્યાજ ચૂકવે છે.
ગયા વર્ષે સોનાના ભાવમાં વીસ પોઈન્ટ બાવીસ ટકાનો વધારો થયો, તેમજ ચાંદીમાં સત્તર પોઈન્ટ ઓગણીસનો વધારો થયો છે. એક જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ સોનું ત્રેસઠ હજાર ત્રણસો ને બાવન રૂપિયા પ્રતિ દસ ગ્રામ હતું, જે એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ છોતેર હજાર એકસો ને બાસઠ રૂપિયા પ્રતિ દસ ગ્રામ પર પહોંચી ગયું. આ દરમિયાન એક કિલો ચાંદીની કિંમત તોતેર હજાર ત્રણસો ને પંચોતેર રૂપિયા હતી, જે વધીને છ્યાસી હજાર સત્તર રૂપિયા થઈ ગઈ છે. સોનામાં મોટી તેજી પછી ઘટાડો થવાનો હતો તે થઈ ગયો છે. અમેરિકા બાદ યુકે વ્યાજદરમાં ઘટાડો કર્યો છે, તેનાથી ગોલ્ડ ઇટીએફની ખરીદીમાં પણ વધારો થશે. આવી સ્થિતિમાં આ વર્ષે ત્રીસ જૂન સુધીમાં સોનું પંચ્યાસી હજાર રૂપિયા પ્રતિ દસ ગ્રામ સુધી પહોંચી શકે છે. એટલું જ નહીં, આશા એવી પણ વ્યક્ત કરાઈ રહી છે કે બે હજાર સત્યાવીસની દિવાળી સુધીમાં સોનાના ભાવ એક લાખ પચીસ હજાર સુધી જઈ શકે છે.
બે એક વર્ષથી ડિસ્ટર્બ થઈ ગઈ છે, પણ એવરી સેવન યર્સ સોનાની અંદર ટુ એક્સ થ્રી એક્સનો જમ્પ આવતો હતો. જેમ કે ડિમોનિટાઇઝેશનના સમયમાં લોકોએ સોનું લીધું ત્યારે બે હજાર સોળ સત્તરના અઠ્યાવીસ ઓગણત્રીસ હજાર રૂપિયા સોનું હતું. આજે આપણે આઠ વર્ષે વાત કરીએ છીએ એના તો ત્રીસ હજારના સાહીઠ હજાર આપણે જોયું જ. અને હવે એ સેકન્ડ લેગ ચાલુ થયો છે કે આ સાહીઠનું એક વીસ એક પચીસ સુધીનું આવતા બે ત્રણ વર્ષમાં એનું બજાર થઈ જશે.
બજેટ બે હજાર પચીસ પહેલાં સોના અને ચાંદીના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. તેનું સૌથી મોટું કારણ રોકાણકારો અને સામાન્ય ખરીદદારોની વધતી માંગ છે. વૈશ્વિક બજારમાં અસ્થિરતા અને અમેરિકન નીતિઓમાં ફેરફારના કારણે લોકો સુરક્ષિત રોકાણ તરીકે વધુ સોનું ખરીદી રહ્યા છે. આ વધતી માંગને કારણે સોનાના ભાવમાં સતત વધારો થઈ રહ્યો છે. Bureau report, Zee media.